મોજડી હુવારો. અને ત્યારે એટલું કીધું, ભાઈ માફ કરજો, સાંભળા શીરવારો. અને ત્યારે એટલું કીધું કે ભાઈ તું અટાણે કે આ થોડું કામ હતું એટલે આ બાજુ આવ્યો, પણ હું તો આમ દરબારગઢના દરવાજે જતો હતો પણ ન્યા ન ગયો કે મને એવું લાગ્યું કે આજ કંઈક લગ્ન છે. અને ત્યારે એટલું કીધું કે આ લગ્ન છે, પણ એટલું કીધું ને તો આંખમાં જ પાણી પડી ગયા. અને ત્યારે એટલું કીધું કે માં બા તમે રો હું કાંઈ? અને ત્યારે એટલું કીધું કે ભાઈ ગાફના દરબારો હું કંઈ આમ કે મરી ગયા, હું કંઈ થયું, શું છે આ બધું, કેમ કોઈ કે કાં કે કોઈ મામેરું નથી આવ્યા? અરે કે હોય કે હા કે મામેરું આવ્યા નથી ને આ મેણા મેણાના મેવર આવે આ દરબારું. અને ત્યારે એટલું કીધું કે થોડીક વાર જારવો આગળ બધા હારાવાના થઈ જાય. અને આવ્યો ભાઈ દરબારગઢની ડેલીએ અને કીધું કે ખેપીયો આવ્યો છે, દરબારને હમાસાર દ્યો. હમાસાર દીધા ને પૂછ્યું કે ભાઈ તું મામેરું લઈને આવ્યો? તો હા. કે તો તો મામેરાના ગાડા ને ગાડાના મહેલું આવતી છે ને. અને ત્યારે એટલું કીધું કે અમારા ભાણેજનું મામેરું છે ને, અમારા ગાફના ભાણેજનું મામેરું ગાડામાં ન હોમાય, તો તો કે આખું ખસ્તા ગામ આપ્યું છે, આખું ખસ્તા ગામ આપી દીધું. અને ત્યાં તો મોઢા માંગરી નાખી ગયા દરબારો, હોય કે હા કે કાંઈ સાબિતી? અને ત્યારે એટલું કીધું કે મારા દરબારને ખબર નહોતી કે આ જીવતા જાગતા માણસ કરતા આને કંઈક કાગળની કિંમત વધારે છે ભલા માણસ, નકર બે શબ્દ લખાવતો આવે. અને ત્યારે એટલું કીધું કે ઓહો હો. અને ત્યાંથી ભાઈ સમાર તો નીકળી ગયો. જોઈજો આબરૂ હાંસવી કેવી આબરૂ. હા, અને ત્યાંથી નીકળી ગયો અને એને ખબર હતી કે દરબારને પેલા ઘોડીઓ ફુગાઈ પેલા કહી દઉં, નકર આગળ આ જઈને હમાસાર દે તો ઓલો કે મેં કંઈ દીધું જ નથી, તો હાવ બધું ક્યાંય ના નહીં રહી. અને એ થોડી અને આવ્યો ભાઈ ગાફ. અને દરબારને એમ કહેશે કે મેઘાણીજી લખે છે કે થોડીક મીઠી ગાયડું પણ દીધી, કારણ કે આ તો રાજાભાઈ સાંભળી લીધી. અને ત્યારે કીધું પણ તું સે હું વાત તો કર, કેમ એટલો બધો ખીજા? અને ત્યારે એટલું કીધું કે ટાણે ક્યાંય પૂગી ન હોગો, હું મોટી મોટી વાતો કરો, આ બેન એમ કહેશે કે આહુડા પાડે અને મામેરું લઈને ગયા નથી. અને ત્યારે એટલું કીધું કે ભાઈ ભૂલાઈ ગયું, હાલો કે હવે તો હું હવે તો ટાણું વયું ગયું, હવે એ કાંઈ ન વરે. અને ત્યારે એટલું કીધું કે તો હવે મારે મરવાનો વારો છે રાજા કે દરબાર કે. અને ત્યારે એટલું કીધું કે તમને મરવા તો નથી દીધા, પણ હવે તમારે મન જીવવા દેવો કે મરવા દેવો એ તમારા હાથમાં છે. કે કેમ? કે આપણું ખસતા ગામ આપીને આવ્યો મામેરામ ભલામણ. હે કે આપણું ખસતા ગામ આપીને આવ્યો. અને ત્યારે એટલું કીધું કે ઓહો હો ધૈન છે ભાઈ તારી જનતાને કે મારી આબરૂ રાખી, કદાચ તું એમને આવતો રહ્યો હોત ને તો આજ મારે મરવા સિવાય બીજો કોઈ ઉપાય જ નહોતો ભલામણ. હે અને આજ પણ મેઘાણીજી લખે છે ખસતા ગામ, જેદી તેદી ઝવેરચંદ મેઘાણી સાહેબ લખ્યું તેદી એમ લખ્યું કે આજ પણ ખસતા ગામ વાંકાનેરને તાબે છે. હા, બીજું એકેય ગામ નથી, બીજી એકેય હિમ નથી, ખાલી એક ખસતા ગામ છે ને એ વાંકાનેરને તાબે છે. બસો સિત્તેર નંબર ઝવેરચંદ મેઘાણીએ સૌરાષ્ટ્રની રસધારમાં બસો સિત્તેર નંબરના પાના ઉપર ચમારના બોલે આ વાર્તા લખી છે.